મહાન સ્વાતંત્ર્ય સેનાની, ક્રાંતિસૂર્ય, આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન, દાહોદ ખાતે ભગવાન બિરસા મુંડાનું જીવન સંઘર્ષ, લડત, યોગદાન અને દર્શન વિષય અંતર્ગત ચર્ચા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં બિરસા મુંડાજીની પ્રતિમાને ફુલહાર પહેરાવીને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ભવનના મંત્રી દિનેશભાઈ બારિયા, ઉપપ્રમુખ નયનભાઈ ખપેડ, પીએસઆઈ રાજેશભાઈ વસૈયા, મેનેજમેન્ટ ટીમના પ્રતાપભાઈ રાઠોડ ઉપસ્થિત રહીને ચર્ચા સભા અંતર્ગત વક્તવ્યો રજૂ કર્યા હતા. ભવનના પુસ્તકાલયમાં વાંચવા આવતા વિદ્યાર્થીઓ પિનલબેન ચરપોટ, પિંકલબેન બારિયા, લક્ષ્મીબેન મકવાણા અને આશિષકુમાર મેડાએ પણ ચર્ચા સભામાં ભાગ લીધો હતો. ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું હતું. આગામી ચૌદ ડિસેમ્બરના રોજ યોજાનાર શ્રી વી એમ પારગી જ્ઞાન દિવસની સ્પર્ધાત્મક પરીક્ષાની જાહેરાત કરવામાં આવી હતી. સમાજજનો અને વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.